Welcome નિકૂકાકા બ્લોગ. દાદિયા ફળિયાના ગણપતિ જોવા ગયા હતા અમે લોકો. ડીજે ઓર્કેસ્ટ્રા હતું ત્યાં આગળ. જુઓ કેટલું મોટું ડીજે છે અને જામ મજા આવી ગઈ ઢડુમ ઢડુમ ડાન્સ કરવાની ને બધા લોકો પોતે જે વગાડતા હતા તે પણ ડાન્સ કરતા હતા, મજા પડી ગઈ હતી. બાકી પબ્લિક તો જુઓ, નાના છોકરાને માથા પર લઈને નચાવે છે. આય હાય હાય, બાપુ ને બાપુ, જામો પડી ગયો હતો. આ બ્લેક એન્ડ વ્હાઈટ વીડિયો ઉતારવાની તો કંઈ અલગ જ મજા આવે. રંગ પછી દેખાશે તમને ગણપતિ બાપાનો અને બધા પબ્લિકનો ને. જોયા કરો કેવું મસ્ત દેખાય છે. થોડાક આ લોકો ફટાકડા બી ફોડી રહ્યા. હા, તો ફટાકડા ફોડતા ફોડતા તો એવી મજા આવી ગઈ જોવાની, નજારો જ મસ્ત હતો ફટાકડાનો. બાકી જુઓ કેટલા લોકો નાચે છે, એકના ઉપર એક બેહાડીને નાચે ને ફટાકડા બી ફોડે ને ધજા લઈને ફરાવતા હતા. કેવું મસ્ત દેખાય. દાદિયા ફળિયા જાતા હતા ગણપતિ, કૃષ્ણ ભગવાન ટાઈપની મૂર્તિ છે. જોયા કરજો, છેલ્લે તમને એ પણ જોવા મળશે. આ નાની છોકરીને નાચવાની બહુ મજા આવતી હતી, એના પપ્પા બેહાડીને નચાવ્યા જ કરે એને. જો કેવું નચાવે. ડીજે વાગતું હતું. આ એકના ઉપર એકના ઉપર એક, એટલે ત્રણ જણા બેહેલા, બાજુમાં બીજા બે જણા એકના ઉપર એક ઉભેલા. આજે ને આ સ્ટન્ટ કરી લાગી જાતે તો પણ નુકસાન થાય, પણ નીચે પકડીને એટલા બધા ઉભેલા એટલે કંઈ નહીં થાય. આ કાગળવાળા પેલું ફોડવા લાગેલા, કાગળ ઉડાડવા લાગેલા ગણપતિ ઉપર, મસ્ત દેખાય આમ ડેકોરેશન. પછી આ કાગળ અને કોથળી ને બધું જ મસ્ત મસ્ત આમ પેલું હવાથી લાગતા હતા. હવે કેવું મસ્ત સ્પ્રે કરે છે આમ જોરદાર. હજુ તો આગળથી જોવાનું મજા આવે હજુ બી. આ બાજુ ડીજે દૂર જતું રહેલું, પબ્લિક નાચ્યા જ કરે બધું, બહુ નાચે છે ને, બહુ નાચે. આ છોકરી પાછી આવી બાજુમાં, એમ કે મારો વીડિયો ઉતારતો, મેં એનો પાછો વીડિયો બનાવી દીધો. મેં કીધું નાચ જોઈએ, બહુ નાચે, એને પપ્પો બી બહુ નાચે ને એ બી બહુ નાચે. બાકી આગળ જતા હતા ગણપતિ બાપ્પા જો કેવા દેખાય ને, મસ્ત કલર જો, આખી વ્હાઈટ એન્ડ વ્હાઈટમાં મૂર્તિ હતી, આખો વ્હાઈટ કલરની કૃષ્ણ ભગવાન ટાઈપની મૂર્તિ છે. હવે આપણે વીડિયો બનાવવાનો શોખીન તે જો નહીં, બીજાના મોબાઈલમાંથી લઈને આવી રીતના વીડિયો બનાવી કર્યો. જોરદાર. આ જો આ કેવું મસ્ત દેખાય ને, આગળ ઉડાડતા છે તે કેવું જોરદાર સીન દેખાય ને. આ જો ગણપતિ બાપા દૂર પહોંચી ગયા, પછી પાછળથી ડીજેની લાઇટ કેવી મસ્ત દેખાય, અલગ અલગ કલરની લાઇટો લાગતા હતા. પછી તો અહીંયા પબ્લિક લાગ્યું જય શ્રી રામ જય શ્રી રામ કરવા, ત્યારે જોવા જેવું થઈ ગયેલું બધું એરિયામાં મજા આવી ગઈ. જય શ્રી રામ બોલો જય શ્રી રામ, અને ગરબા ને બધું વાગતું જ હતું, એના પર લાગેલા પબ્લિક. થોડુંક મેં બી સ્પીડમાં ભગાવડાવ્યું કે જલ્દી જલ્દી નાચે ને જોઈએ અને મજા આવે એમ. મેં કહ્યું જોઈ લઈએ કેવી રીતના નાચે ફટાફટ. આ ધજા મસ્ત ફરાવ્યા કરતો હતો ભાઈ એક જય શ્રી રામવાળી, બહુ મસ્ત દેખાતી હતી. અને પબ્લિક અહીંયા રાહ જોતું હતું. થોડી વારમાં ડીજે બંધ કરી દેવાનું, કારણ કે રસ્તામાં જાય તેવું હતું નહીં, એટલે ડીજે થોડીક વાર બંધ થઈ જાય. હવે જોજો, એટલા માટે કે ત્યાંથી ડીજે વળી જાય પછી વાંધો નહીં આવે એટલા માટે. ધજા લઈને કેવી મસ્ત ફેમિલી પબ્લિક આવી ગયું છે બધું. જય શ્રી રામ, જય શ્રી રામ કરતા કરતા જો ને કેમ નાચે ફટાફટ. પછી વાગ્યું ડીજે દૂરથી, ત્યારે બધું પબ્લિક નાચવા લાગ્યું હાથે જ. જોરદાર નજારો હતો એનો બાકી. તમે હતે મારા હાથે મજા પડી જતી તમને લોકોને. તો કંઈ વાંધો નહીં, હવે તમે નહીં હતા તો આ જોઈ લો. આ બધા ગ્રુપવાળા જો ને, ટી શર્ટ બધા હરખા પહેરી રહેલા છે ને બધા નાચ્યા કરતા છે. મસ્ત નાચે જો બધા. અમુક ગ્રુપ ડાન્સમાં બી ડાન્સ કરે જો છે ને, આખા ગ્રુપ ટાઈપમાં છે, અલગ જ ડાન્સ કરે છે. અંધારું થઈ ગયેલું એક જગા પર એવું હતું, ત્યાં અંધારું બહુ હતું. તો ડીજે વાળામાં નાચવાની પબ્લિકને બહુ મજા પડી ગયેલી હતી. ને ઉપરથી પાછો વરસાદ પડે, વરસાદમાં નાચવાની ઓર મજા આવે બધાને. ભીનાઈ ભીનાઈ નાચવાનું અને કૂદ્યા રાખવાનું. આ ભાઈ તો ધજા ઉપર લઈને ઉપર ચડેલો, એકના ઉપર એક. ને લાઇટિંગમાં ધજા દેખાઈ રહી જો કેસરી કલરની, વાહ કેવી જોરદાર. પછી તો થાયકા એટલે ચાલો મેં કીધું ચાલો કોકો ને ફ્રૂટ સલાડ પી લેવાય, પછી જાય ઘરે. ચાલો બાય બાય.